સવાર સવારના પોરમાં નાયા ધોયા વગરના પતિદેવ મેં એડિટિંગ કરવા, કારણ કે સાંજે એક ફંક્શનમાં જવાનું છે. ફંક્શનમાં જવાની આપણી તો બધી તૈયારી થઈ ગઈ છે, પણ મારી વાલી એને કયા કપડાં પહેરવા, કબીરને કયા કપડાં પહેરવા, એની માયાજાળમાં પડી છે. સવારના પોરની હજી કે એનો મેળ નથી પડ્યો, બોલો.
જો હવે પતિદેવ છે ને બેલ્ટ ગોતે છે, બેલ્ટ એની હામો પડ્યો છે તોય એને દેખાતો નથી. કોને ખબર બધાય પતિઓને હામે પડેલી વસ્તુ દેખાય કેમ નહીં?
मुझे कुछ दिखाई नहीं दे रहा माँ।
અમારો કબીરભાઈ ક્યારનો ચિંતામાં છે કે એની મમ્મીએ એનો આખો કબાટ ખોલી માર્યો છે, પણ એને જે કયા કપડાં પહેરાવા ને એ કાંઈ નક્કી થયું નથી. અને આ બાજુ અમારો અમર અકબર શાંતિથી એનું એડિટિંગ કરે છે, અને આ બાજુ મારી વાલી કબાટ ખાલી કરે છે, અને આ બાજુ મારો એન્થની ચિંતામાં છે ભાઈ.
मेरी खोपड़ी में कितना टेंशन है तेरे को मालूम क्या?
છેલ્લે એને કપડાં પહેરવાનું નક્કી કર્યું. ચા તો મારી વાલી ધોડી નવીન લાલ ટી શર્ટ લેતી આવી કે આ ટી શર્ટ કાઢી નાખ ને લાલ ટી શર્ટ પહેરી લે ભાઈ. મારો એન્થની કે સાલા મેરે સાથી એસા ક્યું હોતા હે ભાઈ. મા દીકરાનું સિલેક્શન હાલે ને ત્યાં સુધી મેં કીધું આપણે દાઢી વેતરતા આવી. આપણે ભાઈ દાઢી બાઢી કરાવીને કપડાં પહેરીને તૈયાર થઈ ગયા, પણ આખો રૂમને રણ વિખણ કરી નાખ્યો છે. અને આમ જો આને ધોળું ટી શર્ટ જ પહેર્યું, મતલબમાં કાંઈ ફાઇનલ છું નહીં હતું એનું જ રૂ. અને આ બાજુ મારી વાલી જે દીવાબત્તી કરે છે અત્યારે, અને અમને બાપ દીકરાને ચિંતા એ છે કે આ દીવાબત્તી કરીને આવે ને એની પહેલા રૂમને જ્યાં રણ વિખણ કર્યો છે ને એને જરા ખરખો કરી નાખી. ફાઇનલી મારી વાલી 5 કિલોના ફાઉન્ડેશનના થપેડો મારીને તૈયાર થઈ ગઈ છે. બાકી તમે આ વાત કોઈને કહેતા નહીં કે હું વિડીયોમાં આવું બોલ્યો તો,
कोई कुछ नहीं बोलेगा, कोई कुछ नहीं बोलेगा, ओके?
બાકી મારા જીવને જોખમ રહે અને આ વિડીયો મારી વાલી સુધી પોગવાનો જોઈએ.
ठीक है। और।
પછી ભાઈ હું તો હુતી ને અમારો એન્થની નીકળી પડ્યા અમારી રામ પિયારીમાં ફૂલે ફૂલ મેકઅપ કરીને. અમે પહોંચી ગયા વેન્યુ ઉપર ને અમારો એન્થની ભાઈ ગાડી પાર્કિંગ કરવા ગયો છે. મેં કોઈ દી એને ગાડી ચલાવતા શીખવાડ્યું નથી, પણ કોને ખબર આજની જનરેશનને કાંઈ શીખવાડવું નહીં તોય બધું શીખી જાય, બોલો ઓટોમેટિક. અને અમે અટાણે આવે છીએ my FM દ્વારા આયોજિત સ્વચ્છતા સેનાની એવોર્ડની અંદર. ભાઈ અમારો એન્થની ગાડી પાર્ક કરીને આવી ગયો, પણ એની ચાલ તો જોવો, જાણે કોઈ યુદ્ધ જીતીને ન આવ્યો હોય એમ હાલે છે એ.
ये बाबूराव का स्टाइल है।
આ છે my FM થી આરજે પલક, જેમણે અમને ઇન્વાઇટ કર્યા. પછી બે મણે એમ કહેવાય કે ધીમા પગલે હાલવા મણે અમારા થાના ખુદી જવા. બે બાયું ભેગી થાય એટલે પંચાયત ચાલુ, પણ આ ભૂરો છે ને ભાઈ સરસ મજાના ગીતો વગાડતો હતો હો. અને થોડી વારમાં ભાઈ કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ. જ્યાં દર્શનાબેન જરદોશ આવ્યા, એમનું સન્માન કર્યું, મથુરભાઈ સવાણીનું સન્માન કર્યું. પછી અમને બોલાવ્યા સ્ટેજ ઉપર, એટલે આપણે સ્ટેજ ઉપર પહોંચી ગયા અને આપણું સન્માન કર્યું હો ભાઈ. એમ કહેવાય કે અમને ગુલાબનો ગજરો મને હાથમાં આપ્યો હો. આવો જ ગજરો મેં 17 વર્ષ પહેલા હાથમાં રાખ્યો હતો ને હજી એના હપ્તા ભરું છું હો. પછી આ બધા જુવાની હોય ભાઈ સરસ મજાની ગણેશ વંદના કરી અને એમ કહેવાય ને કે સાકા ઝામ પરફોર્મન્સ આપ્યું ભાઈ. પછી પલક મેડમે એની મીઠી અવાજમાં કાર્યક્રમની શુભ શરૂઆત કરી. પછી અમે દર્શનાબેનને કીધું ભાઈ તમે સુરતમાં રહો, અમે સુરતમાં રહીએ એટલે તમને લોસો તો ભાવતો જ હોય, અને મારી વાલી સરસ મજાનો લોસો બનાવે છે, તો કોક દીક અમારે ઘરે લોસો ખાવા આવો. એ કે પાક્કું ભાઈ ચોક્કસ આવીશ. હવે તમને ભેગા ભેગા જણાવી દઉં કે એવોર્ડ શેનો હતો. તમને બધાને ખબર હશે કે સુરતને સ્વચ્છતામાં આખા ભારતમાં નંબર 1 મળ્યો છે. તો જે પણ એસએમસી કર્મચારીઓએ, હું તો એમ કહીશ કે સ્વચ્છતા સેનાનીઓએ આમ દિવસ રાત મહેનત કરી અને સુરતને સ્વચ્છ બનાવ્યું છે ને એને સન્માનિત કરવા માટે થઈને ભાઈ એવોર્ડ હતો. મોટી મોટી દિગ્ગજ હસ્તીઓએ ભાઈ એવોર્ડ આપ્યા. પછી અમારી વારી આવી સ્ટેજ ઉપર જવાની, એટલે અમે ભાઈ સ્ટેજ ઉપર આવી ગયા હો. પછી આ બધા સ્વચ્છતા સેનાનીઓને આપણે એવોર્ડ આપ્યા અને અમારી માટે ખરેખર ગર્વની વાત હતી આ. પછી બે ઘડીક ભાઈ આપણે હસી મજાક કરો સ્ટેજ ઉપર, બધાને હસાવ્યા, મોજ કરાવી. આ જેટલા પણ તમે બેઠેલા જોવો છો ને બધા સ્વચ્છતા સેનાની છે. ફરીવાર બધાને મારા વંદન ભાઈ. અને મને આવો મોકો આપ્યો એની માટે my એફએમનો દિલથી દિલથી ધન્યવાદ હો ભાઈ. પછી આ બધા જુવાની હોય દેશભક્તિ ઉપર ભાઈ પરફોર્મન્સ આપ્યું અને બધા એના રૂવાડા ઊભા કરી દીધા હો. અને કમેન્ટમાં પાછા જય હિન્દ લખજો બધા હો. પછી આ બે જુવાની આવે સરસ મજાનું પરફોર્મન્સ આપ્યું અને જેવા ભાઈ કાર્યક્રમની બહાર નીકળ્યા ને આ ફોટો પડાવ કાર્યક્રમ ચાલુ થઈ ગયો હો. અમે કોઈ પણ ઠેકાણે જઈ તમારા બધાનો પ્રેમ અમને મળે મળે ને મળે જ, અને પાછા બધા આવો નવો પ્રેમ રાખજો હો વાલા. એટલે હું અમને થોડીક હિંમત રહી, બીજું કાંઈ નહીં. પછી અમે ગાડીને ખવડાવવા ગયા તો ત્યાં દ્રશ્ય જોયું, નારી શક્તિનું આ દ્રશ્ય. સ્ત્રી એક માતા છે, ગૃહિણી છે, ઘરના બધાય કામ કરે છતાંય બહાર કામ કરી અને ઘરમાં આર્થિક રૂપે મદદરૂપ થાય છે. ભાઈ વંદન છે નારી શક્તિને અમારા. પછી આ બધાય કર્મચારીઓ અમને ઓળખી ગયા એટલે બધાએ આપણને હાય કર્યું અને આપણે પણ એનું અભિવાદન લીધું.
નારી શક્તિ.
ભાઈ આ સુરતની કઈ જગ્યા છે કમેન્ટ કરીને કહેજો ખબર હોય તો. ભાઈ એવોર્ડ ફંક્શનમાં બહુ મોડું થઈ ગયું એટલે સીધું આપણે પેટનો ખાડો પૂરવા માટે થઈને હોટલમાં આવતા રહ્યા. મારી વાલી મને એમ કહે છે મને બહુ માથું દુખે છે. હવે હાસીન માથું દુખતું હોય કે એક્ટિંગ કરતી હોય, અમે એક્ટર તો છે જ, એટલે હું છે ને હાસુ એ હજી મને કાંઈ ટપો નથી પડતો. ભાઈ આ પહેલી વાર એવું બન્યું કે અમે બધા જમવા આવ્યા અને અમારા અમરને અકબર અમારી હારે નથી, એટલે અમારે એન્થની ડાયરેક્ટ એને વિડીયો કોલ કરીને કહી લીધું કે વિડીયો કોલમાં તમે જમી લ્યો. અને આ મારી વાલી જો આ મસાલા પાપડ ખાવામાંથી ઊંચી નહીં આવે, પણ મારી વાલીને ખાસ ટેવ છે કે કાંદાની ઉપર જીરું મીઠું નાખશે, ફૂલ લીંબુ નાખશે ને પછી ખાહે. તમને આવી ટેવ છે તો તમે કમેન્ટ કરજો. હવે તમને એક સરસ મજાનું દ્રશ્ય બતાવું. આ કાકાનો જન્મદિવસ હતો ને આખું ફેમિલી એને ઉજવવા આવ્યું હતું. સાહેબ સાચું કહું ને તો તમારા માતા પિતાને એક સમય પછી ફક્ત ને ફક્ત તમારો પ્રેમ જોઈએ છે, તમારો સમય જોઈએ છે. એને તમારા રૂપિયા હારે તમારી મિલકત હારે કાંઈ લેવા દેવા નથી. તમે ખાલી એને પ્રેમને સમય આપશો ને તો એ લોકોને ધરતી ઉપર જ સ્વર્ગ મળી જાય. અને અમારા તરફથી વંદન છે આ ફેમિલીને. અને મારી વાલી એની જીભડીને ધાર કાઢવા માટે થઈને એનું આ મરચાસ્ત્ર તૈયાર કર્યું છે. હવે ફૂલ મરસા ખાય અને એની જીભડીને બરાબર ધાર લગાડશે. પછી આ જ જીભડીમાંથી મરચા જેવી તીખી તીખી વાણી આવશે બહાર. રેસ્ટોરન્ટની હેઠે અમારા ચાહક મિત્રો મળી ગયા, એ બધાને યાર વાતું ચીતું કરી ફોટા બોટા પડાવ્યા. પછી ભાઈ ગાડી મારી મેલી અમારા ઘર કોર. ભાઈ ઘરે પોગતા પોગતા 10:45 વાગી ગયા અને મારી વાલી જો દૂધનું કાર્ડ મેળવા માટે થઈને બહાર જાય છે ભાઈ. પણ તમને એક વસ્તુ બતાવું, એણે જો એનો ફોન ચાર્જિંગમાં મૂકી દીધો, કારણ કે હવે એકાદ કલાકે ફોન ગુમડશે. અને આમ જુઓ પોતાના ખાહડા છે ને લાવશે અને પોતાની બેગમાં મૂકી દે. અમારા ખાહડા અમારા બૂટનું જે થવું હોય થાય, પોતાના સંપલાને પોતાની વસ્તુને કાંઈ ન થવું જોઈએ એની કાળજી રાખશે. આમ જુઓ કેવા થેલીમાં હાંસવીને મેલ દીધા.
हमारे यहाँ ऐसा ही होता है।
ભાઈ અમારા ઘરમાં તો આવું છે, તમારા ઘરમાં કેવું જરા કહેજો પાછા. તો ભાઈ આ બીજા ચશ્મા પહેરી લીધા. અને તમને વિડીયો જોવાની મજા આવતી હોય તો લાઇક કરજો, શેર કરજો, બધાને મોકલી દેજો. અને હજી તમને એક સરસ મજાની મુદ્દાની વાત કહી દઉં, તમારે યાત્રામાં જવું હોય, અયોધ્યા જવું હોય, ચારધામ જવું હોય, યા કોઈ પણ જગ્યાએ જવું હોય, યા ફરવા જવું હોય, Goa, Shimla, Manali, Kullu, Dubai, Singapore, Malaysia, Thailand, જ્યાં જવું હોય ત્યાં, તો ટ્રીપો જંગલ કરીને એક કંપની છે, બરાબર, આપણી જ કંપની છે. તો ફોન કરજો, તમારું બુકિંગ કરાવજો, તમને સરસ મજાનો રેટ આપશે, સરસ મજાની સર્વિસ આપશે, એ મારી ગેરંટી, બરાબર છે, કરી લેજો. હાલો તઈ ફરી મળીશું નવો લોકમાં, ત્યાં સુધી હવ ડાયર અને રામે રામ.